નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણીને ગણતરીના અઠવાડિયા બાકી ત્યારે સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. રંજનબેન બાદ ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી હોવાના સમાચાર મળી રહ્યા છે. ભીખાજી ઠાકોરને લઈ અને વિરોધ પણ જોવા મળી રહ્યો હતો, તેમની અટકને લઈ અને વિરોધ જોવા મળી રહ્યો હતો, ત્યારે ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. વડોદરાના રંજનબેન ભટ્ટ બાદ હવે કહી શકાય કે સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. એક પછી એક જે નામો ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા તેમાં સૌથી વધારે જો વિવાદ જોવા મળ્યો હોય તો વડોદરા બેઠક પરથી જે નામ જાહેર કરવામાં આવ્યું હતું રંજનબેન ભટ્ટનું, તેને લઈ અને જોવા મળ્યો હતો. અને સાબરકાંઠાથી જ્યારે ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે અટકને લઈને અને અન્ય કારણોસર ભીખાજી ઠાકોરનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. છેલ્લા ઘણા દિવસથી આ વિરોધ જોવા મળી રહ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી વધુ એક વખત ઉમેદવારનું નામ જાહેર કરે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી હતી. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે કે રંજનબેન બાદ હવે ભીખાજી ઠાકોરે પણ સામેથી ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. હવે આંતરિક મામલો શું છે તે જોવું મહત્વપૂર્ણ રહેશે કે ભીખાજી ઠાકોરને હાઈકમાન્ડ દ્વારા ના પાડવામાં આવી છે કે પછી તેઓએ સ્વેચ્છાએ ચૂંટણી લડવાની ના પાડી છે. કારણ કે જે રીતના છેલ્લા થોડા સમયથી સ્થિતિ જોવા મળી રહી હતી, ભીખાજી ઠાકોરની સામે કહી શકાય કે આંતરિક વિરોધ પણ જોવા મળી રહ્યો હતો અને સાથે તેમની અટકને લઈને પણ વિવાદો જોવા મળી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે લોકો છે, સ્થાનિક લોકો, તે પણ ભીખાજી ઠાકોરથી નાખુશ જોવા મળી રહ્યા હતા અને એટલા જ માટે કદાચ આ નિર્ણય કરવામાં આવી શકે છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અને ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે. જે રીતે રંજનબેને સોશિયલ મીડિયા પર કહી શકાય કે જાહેરાત કરી દીધી અને કહી દીધું કે તેઓ પોતે ચૂંટણી લડવા નથી માંગતા, બિલકુલ તે જ ઢબે, બિલકુલ તે જ પદ્ધતિની સાથે ભીખાજી ઠાકોરે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એ જાહેરાત કરી છે કે તેઓ ચૂંટણી લડવા નથી માંગતા. તો ભીખાજી ઠાકોર ચૂંટણી નથી લડવાના. વડોદરા બેઠક પરથી રંજનબેન ભટ્ટ બાદ સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. તો અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભીખાજી ઠાકોર દ્વારા ચૂંટણી લડવાની ના પાડી દેવામાં આવી છે. સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર અને તેઓએ ચૂંટણી લડવાની ના પાડી છે.
સોશિયલ મીડિયા થકી ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. સૌથી પહેલા રંજનબેન ભટ્ટ અને ત્યારબાદ હવે ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. ઉલ્લેખનીય છે કે ભીખાજી ઠાકોરનો પણ વિરોધ જોવા મળી રહ્યો હતો અટકને લઈ અને તેમના કહી શકાય કે વિરોધના સમાચાર સતત સામે આવી રહ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે હાઈકમાન્ડ દ્વારા પણ તેમને ટિકિટ કેન્સલ કરી અને અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી ચર્ચાઓ સતત જોવા મળતી હતી, પરંતુ આ બધાની વચ્ચે ભીખાજી ઠાકોરે સામેથી જ કહી દીધું છે કે તેઓ ચૂંટણી લડવા નથી ઈચ્છી રહ્યા. તો સાબરકાંઠાથી અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીને હવે કહી શકાય કે થોડાક જ અઠવાડિયા બાકી રહી ગયા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પણ અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે તે મહત્વપૂર્ણ છે, કારણ કે રંજનબેન ભટ્ટ હવે વડોદરા બેઠક પરથી ચૂંટણી નથી લડવાના, ત્યારે સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. હવે આ જે નિર્ણય છે તે કેવી રીતે કરવામાં આવ્યો છે તે જોવું મહત્વપૂર્ણ છે. અત્યારે હાલ તો અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે રીતે વિરોધ જોવા મળી રહ્યો હતો એ વિરોધની વચ્ચે આખરે ભીખાજી ઠાકોરે જ કહી દીધું છે કે હું ચૂંટણી નથી લડવાનો. હાઈકમાન્ડનો આદેશ કે પછી સ્વેચ્છાએ કરેલો આ નિર્ણય?
ધ્વની, સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપમાં ભીખાજી ઠાકોર જાહેર થયા બાદ જ તેમની જ્ઞાતિને લઈને પત્રિકા વોર શરૂ થયું હતું. સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લાના મુખ્ય મુખ્ય તાલુકા મથકો ઉપર તેમની જ્ઞાતિ, તેઓ એસટી જ્ઞાતિના છે કે ઓબીસી જ્ઞાતિના છે તે બાબતે પત્રિકા વોર શરૂ થયું હતું. તેમણે પોતે પણ ખુલાસો કર્યો હતો કે તેઓ ઓબીસી કાસ્ટના છે. આમ છતાં ભારતીય જનતા પાર્ટીના ટેકેદારો અને મતદારોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો હતો અને આજે વહેલી સવારે તેમણે પોતાની ફેસબુક આઈડી પર પોસ્ટ કર્યું હતું કે હું વ્યક્તિગત કારણોસર પોતાનું રાજીનામું, ચૂંટણી લડવા માંગતો નથી, રાજીનામું આપું છું. ત્યારે આ પોસ્ટ અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ છે. આ બાબતે સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલને પૂછતા તેમણે પણ આ વાતને સમર્થન આપ્યું હતું કે ભીખાભાઈ વ્યક્તિગત કારણોસર ચૂંટણી લડવા નથી માંગતા. ત્યારે હાલમાં આ મુદ્દો સાબરકાંઠા જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો છે અને ભીખાજી બપોરે 12 વાગ્યા પછી હિંમતનગર ખાતે આવી રહ્યા છે, ત્યારે તેઓ મીડિયા સામે પ્રતિક્રિયા આપવાના છે. ત્યારે જોવું રહ્યું કે તેઓ શું કારણ રજૂ કરે છે. જી.
જી બિલકુલ, એક વિવાદ જે પહેલેથી જ કહી શકાય કે ભીખાજી ઠાકોરને લઈને જોવા મળી રહ્યો હતો, જે રીતે આપે કહ્યું કે પત્રિકાઓ પણ વાયરલ થઈ રહી હતી. હવે શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી કોની પર પસંદગીનો કળશ ઢોળી શકે છે? કારણ કે માનો ના માનો ભારતીય જનતા પાર્ટીની સંમતિની સાથે જ આ થયું છે, ત્યારે હવે શું લાગે છે કોનું નામ ચર્ચાઈ રહ્યું છે?
આ પત્રિકાઓ જ્યારે વાયરલ થઈ ત્યારબાદ ગાંધીનગર ખાતે સીઆર પાટીલ સાથે બંધબારડે બેઠક થઈ હતી. સાબરકાંઠા લોકસભાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોને પણ પરમ દિવસે ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા હતા. તે લોકોની સાથે વાતચીત કરવામાં આવી હતી અને ત્યારબાદ નાટકીય ઢબે આજે આ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવતું પોસ્ટ મૂકતા હાલમાં સાબરકાંઠા પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ સહિત અન્ય ટેકેદારો પણ ઇલેક્શન લડવાના અભરખા સેવી રહ્યા છે. ત્યારે માની શકાય કે દીપસિંહ રાઠોડ છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, આ ઉપરાંત ઈડરના 2 થી 3 ઉમેદવારો છે તે લોકોએ પણ દાવેદારી કરી છે. ત્યારે હવે ભાજપ પસંદગીનો કળશ કોના ઉપર ઢોળે છે તે જોવું રહ્યું અને કોંગ્રેસે હાલમાં આદિવાસી ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે હવે ભાજપ પોતાની પોલિસી કઈ રીતે નક્કી કરે છે તે જોવું રહ્યું. જી.
જી બિલકુલ ક્ષિતિજ, ખાસ કરી અને જે કાર્યકર્તાઓ છે તેમનું શું માનવું છે, કારણ કે આખો જે મામલો છે ગૂંચવાયેલો પહેલેથી જ જોવા મળી રહ્યો હતો, હવે નવું નામ જાહેર થાય તેવી શક્યતાઓ. આ બાજુ કોંગ્રેસે આદિવાસી ઉમેદવાર ઉતાર્યા છે, જ્યારે ભીખાજી ઠાકોરે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે, ત્યારે કાર્યકર્તાઓમાં પણ એક સંતોષ જોવા મળી રહ્યો છે કે ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે?
સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા લોકસભામાં 70% જેટલા મતદારો ઠાકોર ક્ષત્રિય સમાજના છે. ત્યારે ભીખાજીની પહેલા સરનેમ ડામોર હતી. 3 મહિના પહેલા તેમણે ડામોરમાંથી પોતાની અટક બદલાવીને ઠાકોર કરી હતી. ત્યારે આ વાતને લઈને જ મૂળ ભાજપના જ કાર્યકર્તાઓએ વાંધો ઉઠાવ્યો હતો અને તે લોકોએ જ પત્રિકા યુદ્ધ શરૂ કર્યું હતું. ભાજપના કેટલાક હોદ્દેદારોના નામ પણ આમાં ખુલ્યા હતા. ત્યારે સામાન્ય રીતે જ્ઞાતિને લઈને જ ઉમેદવાર સામે કચવાટ હતો. આ જે રાજીનામું, ઇલેક્શન ન લડવાની અનિચ્છા દર્શાવી છે તેના કારણે મતદારોમાં તો ખુશી જોવા મળી રહી છે. જી.
જી આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ હવે વડોદરા બાદ સાબરકાંઠામાં પણ જે સ્થિતિ છે વણસેલી જોવા મળી રહી છે, કારણ કે સાબરકાંઠામાં પણ ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા થકી પોસ્ટ મૂકી અને જણાવી દીધું છે કે તેઓ પોતે ચૂંટણી લડવા નથી ઈચ્છી રહ્યા. તો થોડાક દિવસ પહેલા જ ભાજપે પોતાની બીજી યાદી જાહેર કરી હતી અને આ યાદીમાં સાબરકાંઠા બેઠક પર ભાજપે પોતાનું નવો ઉમેદવાર ઉતાર્યો હતો, જેમાં દીપસિંહ રાઠોડના સ્થાને સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોરને પક્ષનું લોકસભા મેન્ડેટ મળ્યું હતું. જો કે ભીખાજી ઠાકોરને ટિકિટ મળતાની સાથે જ સાબરકાંઠા મત વિસ્તારમાં ભીખાજી ઠાકોરની અટકને લઈ અને વિવાદ શરૂ થઈ ગયો હતો અને આ જ વિવાદ ભીખાજી ઠાકોરને નડી ગયું છે. ત્યારે એક વોટ્સઅપ પોસ્ટ પણ વાયરલ થઈ રહી હતી, જેમાં ભીખાજી ઠાકોરને ભીખાજી ડામોર અટક સાથે દર્શાવવામાં આવ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા બેઠક પર ક્ષત્રિય મતદારોની સંખ્યા વધુ છે, જેને લઈને પણ આ વિવાદ વકર્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં બે ટર્મ ભાજપે પોતાનો લોકસભા ઉમેદવાર જે છે તે બદલ્યું છે. આ પહેલા અહીં દીપસિંહ રાઠોડ ચૂંટાઈને આવ્યા હતા. જો કે આ વખતે ભાજપે જ્યારે કહી શકાય કે હવે સાબરકાંઠા માટે યાદી જાહેર કરી હતી ત્યારે ભીખાજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેમનો વિરોધ જોવા મળી રહ્યો હતો, અટકને લઈ અને વિરોધ જોવા મળી રહ્યો હતો અને આ બધાની વચ્ચે કોંગ્રેસ તરફથી આદિવાસી ઉમેદવારને ઉતારવામાં આવ્યું છે. ત્યારે હવે ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી છે, ત્યારે હવે બીજેપી હાઈકમાન્ડ તરફથી નવા ઉમેદવારના નામની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે. દીપસિંહ રાઠોડ કે જે કહી શકાય કે તેમને ટિકિટ આપવામાં આવી હતી પાછલી ચૂંટણીમાં, ત્યારે હવે ફરી એક વખત પસંદગીનો જે કળશ છે દીપસિંહ રાઠોડ પર ઢોળવામાં આવે છે કે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. સોશિયલ મીડિયા વોટ્સએપ પર ભીખાજી ઠાકોરની અટકને લઈ અને એક વિવાદ શરૂ થયો હતો અને જેમાં ભીખાજી ડામોર તરીકે તેમને દર્શાવવામાં આવ્યા હતા, ઠાકોરના બદલે તેમને ડામોર તરીકે દર્શાવવામાં આવ્યા હતા અને આ અટકને લઈ અને સૌથી વધારે વિવાદ ચાલી રહ્યો હતો. ક્યાંક ને ક્યાંક સાબરકાંઠા મત વિસ્તારના લોકો પણ કહી શકાય કે આ બાબતને લઈ અને વિરોધ કરતા જોવા મળ્યા હતા. ત્યારે હવે હાઈકમાન્ડ દ્વારા નિર્ણય બદલી દેવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે હાલ તો ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા મારફતે જે એક પોસ્ટ કરી અને જાહેરાત કરી દીધી છે કે તેઓ પોતે ચૂંટણી નથી લડવાના. આગામી થોડા કલાકોની અંદર તેઓ પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. વડોદરામાં પણ ઉમેદવારના નામની જાહેરાત થઈ ત્યારથી જ વિરોધ જોવા મળ્યો હતો. રંજનબેન ભટ્ટનો વિરોધ સતત જોવા મળ્યો હતો. જે રીતે જ્યોતિબેન પંડ્યા, કેતન ઇનામદાર આ તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને આખરે આપણે વડોદરામાં પણ જોયું છે કે રંજનબેન ભટ્ટે સામે ચાલી અને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે હવે વધુ એક એવા જ સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. ભીખાજી ઠાકોરની ચૂંટણીને લઈ અને સતત વિવાદ જોવા મળી રહ્યો હતો. ઘણી બધી એવી પોસ્ટ વાયરલ થઈ હતી કે જેમાં ભીખાજી ઠાકોરને ડામોર તરીકે દર્શાવવામાં આવ્યા હતા અને તેના જ કારણે આખરે જે વિવાદ છે તે સતત વધતું જતું જોવા મળી રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે અત્યારે હાલ ચૂંટણી જ્યારે યોજાઈ રહેતી હોય છે અને સાથે કહી શકાય કે સમયની સાથે જ્યારે આપણે જોતા હોઈએ છીએ કે ઇલેક્શન જ્યારે થતા હોય છે ત્યારે આપણે ચર્ચાઓ કરતા હોઈએ છીએ કે જ્ઞાતિવાદી સમીકરણ ન હોવું જોઈએ, પરંતુ વાસ્તવિકતા એ જ જોવા મળી રહી છે કે અત્યારે હાલ પણ જ્ઞાતિવાદી સમીકરણના આધારે જ ઉમેદવારોની પસંદગી કરવામાં આવે છે. એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી કેમ ના હોય, તમામ પાર્ટીઓ જ્ઞાતિવાદી સમીકરણને ધ્યાને રાખી અને ઉમેદવારની પસંદગી કરતી હોય છે. અને અન્ય એક બાબત જો અહીંયા જોઈએ તો જે જનતા પણ છે તે મત આપતી વખતે ન માત્ર કામો પરંતુ જ્ઞાતિને ધ્યાનમાં રાખીને પણ મત આપતી હોય છે અને એનું સીધું જ ઉદાહરણ જો જોઈએ તો એ ભીખાજી ઠાકોર છે, કારણ કે જે જ્ઞાતિને લઈ, તેમની અટકને લઈ અને જે વિવાદ જોવા મળ્યો હતો ત્યારે અત્યારે હાલ તેઓએ ચૂંટણી લડવાની ના પાડી છે. તો આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની પ્રતિક્રિયા આપણે જાણી લઈએ. ઈસુદાનજી, જે રીતે ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, કેવી રીતે જોઈ રહ્યા છો, આપની પ્રતિક્રિયા?
બિલકુલ, ભાજપ જે વાત કરતું હતું 26એ 26 જીતીશું અને 5 લાખની લીડથી જીતીશું, એ વાતોની હવા નીકળી ગઈ. આને હવા નીકળી ગઈ કહેવાય. આજે જે રીતે ભાજપ છે એ પ્રજાને ત્રાહિમામ પોકારી દીધું છે. ગેસનો સિલિન્ડર 400 હતો, એને 1100માં તમે બટકાવો છો. પેટ્રોલ ડીઝલના 62માં તમે વિરોધ કરતા હતા, એ અત્યારે 92 રૂપિયા પહોંચાડી દીધા છે. મહિલાઓને તમે રાજસ્થાનની અને મધ્યપ્રદેશની મહિલાઓને આપો છો, એ ગુજરાતની મહિલાઓએ શું ગુનો કર્યો છે? આ બધું જાણે છે અને એટલા માટે જ આ જ્ઞાતિ સમીકરણોમાં પણ તમે જુઓ, આ લોકો અત્યારથી ના પાડવા માંડ્યા છે. હજી તો રંજનબેન ને ભીખાજીનું આવ્યું છે, હજી મને લાગે છે કે આણંદનું આવશે. થોડી સમયમાં ટ્વીટ એવું આવશે કે મિતેશભાઈ પણ એવું કહેશે, બનાસકાંઠાનું આવશે કે અમારે નથી લડવી. બની શકે કે કદાચ ચૂનો પણ આવી શકે મનસુખભાઈ વસાવા, અને મનસુખભાઈ વસાવાની તો એવી જ વાત ચાલે છે કે એ લડ્યા પછી પણ એ રાજીનામું આપી દેશે. એટલે આ બધી સ્થિતિઓ એ બતાવે છે કે ભાજપની સ્થિતિ ગુજરાતમાં સારી નથી. આ તો ઈડી સીબીઆઈ ના ડરથી બધું અંતરાત્મા અત્યારે ડરીને બેઠું છે. તમે જુઓ, એક ધારાસભ્યનો મેલ જાય છે રાજીનામાનો, પણ અધ્યક્ષ એને સ્વીકાર્યું નહીં, એનો અંતરાત્માને પાછું ઠારી દેવામાં આવ્યું. તો આ સ્થિતિ છે. વિસાવદરની ચૂંટણી શું કામ ન કરી શક્યા? તાકાત 400 સીટની વાતો કરો છો, 5-5 લીગની, 5-5 લાખની લીડ, તો વિસાવદરની ચૂંટણી કરાવી દેવી હતી ને, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. પણ તાકાત નથી. ભાજપની સ્થિતિ બહુ ગુજરાતમાં ખરાબ છે અને 4 જૂનમાં જયારે 200 થી નીચે જશે ને ભાજપ, એટલે કેન્દ્રમાં બહુ ખરાબ સ્થિતિ થઈ જશે. જી
જી બિલકુલ ઈસુદાનજી, ખાસ કરી અને આ જે ભીખાજી ઠાકોરનું ઉદાહરણ છે એ આપણને એ પણ બતાવી જાય છે કે હજી પણ આપણા ત્યાં ચૂંટણી થાય છે ત્યારે જ્ઞાતિવાદી જે સમીકરણ છે તે આજે પણ એટલું માયને રાખતું હોય છે. આ એક વાસ્તવિકતા પણ છે.
એકદમ બિલકુલ. જો આપણે લોકશાહીમાં સૌથી મોટું અત્યારે જ્ઞાતિવાદી, જાતિવાદી, ધર્મવાદી ફેક્ટર છે, બરોબર છે. ધર્મના નામ ઉપર મત મંગાય. ખરેખર તો ધર્મ આપણા આસ્થાનો વિષય છે, એને ચૂંટણી સાથે ન લેવા દેવાય. પણ સ્થિતિ એવી છે અને એ વાત સ્વીકારવી પડે. અને એમાં એવી વાત પણ આવી હતી કે ભાઈ આ ઠાકોર છે કે નથી, કે આદિવાસી છે કે નથી. હવે પેલા ઘણા કે આદિવાસી છે, ઘણા કે ઠાકોર, કે આ આખી વાત પણ હતી. પણ એની સામે મોટી વસ્તુ એ છે કે ભાજપ ત્યાં સીટ હારી રહ્યું છે. બનાસકાંઠા સીટ ભાજપ હારી રહ્યું છે, ભરૂચ સીટ ભાજપ હારી રહ્યું છે. આ બધી સ્થિતિઓ છે ને એના પરિણામો છે. બાકી નહીં તો ભાજપને શું બદલાવે? ભાજપ 700 ખેડૂતો મૃત્યુ પામ્યા તો કાનૂન પાછો નતો લીધો. તો ચૂંટણી આવી ઉત્તર પ્રદેશની અને પછી ડાઉટ ગયો કે આમાં તો હેરાન થશે હરિયાણાની, એટલે પછી આ થયું હતું.
જી આભાર ઈસુદાનજી અમારી સાથે જોડાવા બદલ અને આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો અત્યારે હાલ કોંગ્રેસમાંથી પ્રવક્તા અમિત નાયક આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતજી, સ્વાગત છે GSTVમાં આપનું. ખાસ કરી અને જે અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે, વડોદરા પછી હવે સાબરકાંઠામાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે ચૂંટણી લડવાની ના પાડી છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ 2014 પહેલા ગુજરાતના બે રાજનેતાઓએ ખોટું વિકાસ મોડલ નામનો ભ્રમ ફેલાવીને, અચ્છે દિનનો ભ્રમ ફેલાવીને આખા દેશની જનતાને જે રીતે છેતરી હતી, આખા દેશની જનતાને આવા ખોટા ભ્રામક પ્રચાર કરીને જે છેતરવામાં આવ્યા હતા, આજે એ જ બે લોકોનો જે જૂથવાદ છે, ભારતીય જનતા પાર્ટીના ગુજરાત મોડલનો જૂથવાદ છે કે હવે આખો દેશ જોશે. આવનારા દિવસોમાં આવી અનેક અનિચ્છાઓ વાળા ટ્વીટ તમને જોવા મળશે ભારતીય જનતા પાર્ટીના ખેમામાંથી, કારણ કે તેમનો જે જૂઠનો ખોટા દાવાઓનો પરપોટો જે ફૂટી ગયો છે. 10 વર્ષમાં દેશની જે બેહાલી કરી છે, જે ગરીબ હોય, શોષિત હોય, પીડિત હોય, એ લોકોને જે રીતે બેરોજગારીનો દર વધાર્યો છે, મહિલાઓને અન્યાય કર્યો છે, મોંઘવારી જે રીતે વધારી છે, પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને પહોંચાડે છે, આખો દેશ ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રીતિથી ત્રાહિમામ પુકારી ગયો છે. અને હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પણ 2024ની લોકસભાની ચૂંટણીમાં એ ડર જોઈ ગયા છે, હારનો ડર જોઈ ગયા છે, અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ પબ્લિકનો મિજાજ જાણી ગયા છે, જનતાનો મિજાજ જાણી ગયા છે કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિ પરિસ્થિતિ થવાની છે. એટલા માટે જે અંતરાત્માના અવાજના નામે લોકો પીછેહટ કરી રહ્યા છે. હું માનું છું ભારતીય જનતા પાર્ટીની આ કારમી હાર છે અને ચૂંટણીના મતદાન પહેલા ચૂંટણીના પરિણામો લોકો સમક્ષ આવી ગયા છે.
જી બિલકુલ. અમિતભાઈ, શું લાગે છે, વડોદરામાં રંજનબેન ભટ્ટ, પછી સાબરકાંઠામાં અહીંયા આપણે જોયું કે જે રીતે ભીખાજી, હલો, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
હલો, આપનો અવાજ કપાય છે. હલો, આપનો અવાજ કપાઈને આવે છે. હલો,
અમિતભાઈ, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે?
હા, હવે આવી ગયો છે, બોલો.
જી, જે રીતે રંજનબેને ના પાડી, જે રીતે ભીખાજી ઠાકોરે ના પાડી, શું લાગે છે, કારણ શું હોઈ શકે?
મેં આપને કારણ સ્પષ્ટ કીધું. મેં કીધું ભારતીય જનતા પાર્ટીમાં જે રીતનો જૂથવાદ વકર્યો છે, આજે ગુજરાતથી ચાલુ થયો છે, હવે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિપક્ષને નબળો પાડવા માટે વિપક્ષના નેતાઓને સરકારી તંત્ર, સરકારી અધિકારીઓનો દુરુપયોગ કરીને જે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓએ, શીર્ષ નેતૃત્વએ જે રીતે તમામ રાજકીય પક્ષોના મુખ્ય પક્ષોના આગેવાનોને તોડ્યા છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ થયા છે. જે પાયાના કાર્યકર્તાઓ એમાં જ રોષ વ્યાપ્યો છે અને એના પરિણામે જ આજે તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના કેટલાય ધારાસભ્ય અને નેતાઓએ તેમના શીર્ષ નેતૃત્વ સામે બાયો ચડાવી, રાજીનામા આપ્યા, ટ્વીટ કર્યા, પક્ષના નેતૃત્વ પર પ્રશ્નાર્થ ઉઠાવ્યા. આ બધી ગંભીર બાબતો છેલ્લા 10 દિવસમાં જે રાજકીય ઘટનાક્રમ ભારતીય જનતા પાર્ટીના ખેમા બાજુથી જે ઉઠ્યા છે એના આખો દેશ જોઈ રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીના હારની શરૂઆત છે.
જી આભાર અમિતજી, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર મુદ્દા પર આપની પ્રતિક્રિયા જણાવવા બદલ. તો અત્યારે હાલ કોંગ્રેસ પ્રવક્તા અમિત નાયક આપણી સાથે જોડાઈ ગયા હતા અને જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ જોવા મળી રહ્યો છે તેના પર તેઓએ પ્રતિક્રિયા આપી હતી. અત્યારે હાલ બે દ્રશ્યો સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. એક દ્રશ્ય છે રંજનબેન ભટ્ટના કે જે વડોદરાના સાંસદ તરીકે તેમને કહી શકાય કે ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ રંજનબેન ભટ્ટ તરફથી ચૂંટણી લડવાની ના પાડી દેવામાં આવી છે. તો બીજી તરફ ભીખાજી ઠાકોરે પણ કહી દીધું છે કે તેઓ પોતે સાબરકાંઠા બેઠક પરથી ચૂંટણી નથી લડવાના. એટલે એક જ દિવસ અને એક કલાકથી પણ ઓછો સમય કે જ્યારે બંને ઉમેદવારોએ સોશિયલ મીડિયાના માધ્યમ થકી કહી દીધું છે કે તેઓ બંને જણા ચૂંટણી લડવા નથી માંગતા. પરંતુ જો પાછળ ઇતિહાસમાં જોઈએ તો બંનેના નામોને લઈ અને ખૂબ જ વિવાદ પણ જોવા મળ્યો હતો. રંજનબેનની વાત કરવામાં આવે તો રંજનબેન માટે આપણે જોયું હતું કે જ્યોતિબેન પંડ્યા મીડિયા સમક્ષ આવી અને ખુલીને બોલ્યા હતા, ભ્રષ્ટાચારના આરોપ તેમની પર લગાડવામાં આવ્યા હતા. તો સાથે કેતન ઇનામદારે પણ ક્યાંક ને ક્યાંક નારાજગી વ્યક્ત કરી હતી. આ તમામ બાબતો રંજનબેનનું નામ જાહેર થતાની સાથે જોવા મળી. તો બીજી તરફ ભીખાજીના નામને લઈને પણ, તેમની અટકને લઈને પણ વિવાદ જોવા મળ્યો હતો. તો આ સંદર્ભે અત્યારે હાલ વિગત સાથે અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, એક કલાક કરતા પણ ઓછો સમય પહેલા રંજનબેનના સમાચાર સામે આવે છે, પછી ભીખાજી ઠાકોરના સમાચાર સામે આવે છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
ધ્વનિ, પોલિટિક્સ જે છે એ આવું થાય છે જ્યારથી નરેન્દ્ર મોદીના એરામાં તમામ ઘટના ક્રમ અથવા પોલિટિક્સ ભાજપની જે રીતે ઊભી થઈ છે. ભાજપમાં કોઈ વસ્તુ અચાનક નથી થતી, બધું સ્ક્રિપ્ટેડ હોય છે. હા, પણ માત્ર સમયની રાહ જોવાઈ છે કે એનું મંચન જે છે એ કોણ કરશે, કોણ મુખ્ય પાત્ર હશે, સહયોગી પાત્ર કોણ હશે અને કયા પ્લેટફોર્મનો ઉપયોગ કરવાનો છે. કારણ કે મેં ભાજપને ખૂબ નજીકથી એને કવર કર્યું છે. હજુ સુધી આટલા વર્ષો સુધી કવર કરવા છતાં ભાજપમાં જે મુખ્ય બે વ્યક્તિઓ છે, આમ તો એક જ વ્યક્તિ છે જે નિર્ણય લે છે, એ કોઈને પણ ખબર હોતી નથી, માત્ર એમને જ ખબર હોય છે. જે રીતે વિવાદો થયા, જો શરૂઆતથી તમને વાત કરું, જે રીતે વિવાદો થયા બંને હજુ પણ કેટલા લોકો જશે, કારણ કે પહેલી વખત એવું થઈ રહ્યું છે. જો 2014માં જે રીતે નામો જાહેર થયા, 2019માં પણ જે રીતે નામો જાહેર થયા, ક્યારે એવું નથી થયું ગુજરાતમાં, ઇવન વિધાનસભામાં પણ કે કોઈ નામ એક વખત જાહેર થયા પછી કમસે કમ ગુજરાતમાં એને બદલવો પડે. કારણ કે ભાજપ માટે કહેવાય છે કે કોઈ પણ નામ ઉપર જ્યારે નક્કી કરવામાં આવે અથવા પસંદગી કરવામાં આવે છે ત્યારે નીચેથી કાર્યકર્તાઓથી લઈને ઉપર સુધી, એ સિવાય બે ત્રણ એજન્સીઓ મારફતે, પોતે ગુજરાત સરકાર છે એની આઈબીના રિપોર્ટના મારફતે એ તમામ પ્રકારના નામો જે છે એ નક્કી કરવામાં આવતા હોય છે. જે રીતે ભાજપે પહેલી યાદી જાહેર કરી, એના પછી બીજી યાદી જાહેર કરી, તમે જુઓ જે રીતે નામો પહેલી વખતમાં 15 નામો જાહેર કરી દેવામાં આવ્યા, પછી નામો જે છે એ જાહેર કરી દેવામાં આવ્યા. નિશ્ચિત છે આ વખતે એવું લાગે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાત ઉપર વધુ ધ્યાન આપી શક્યા નથી અને એટલા માટે જ આ કાચું કપાયું છે 100%. અને નીચે યુનિટને તેમને જે રીતે વાત માની અને એના પછી જ્યારે એમની આ તમામ વસ્તુઓ એમની ધ્યાનમાં તમામ વસ્તુઓ આવી હશે કે ક્યાંક વિવાદ થઈ શકે છે, હજુ પણ અનેક પ્રકારના જે સત્તા વિરોધી લહેર છે એ ચાલી જ રહ્યા છે. એ પછી ખેડૂતોનું જે રીતે વિપક્ષ કે ખેડૂતો મુદ્દો હોય, બેરોજગારીનો મુદ્દો હોય, ભ્રષ્ટાચાર મુદ્દો કેમ ન હોય, પણ સાથે જો લોકલ યુનિટની અંદર જે રીતે ભરતી મેળો થયો સ્થાનિક કક્ષાએ, હું તમને કહું ભીખાજી ઠાકોર કોઈ સામાન્ય વ્યક્તિ નથી. 1998થી તેઓ ભાજપ સાથે જોડાયેલા છે. સાબર ડેરીમાં તેઓ વાઇસ ચેરમેન છે, સંગઠન જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે, એટલે કોઈ નાનો વ્યક્તિ નથી. પણ સાબર ડેરીમાં આ વખતે જે આખી ત્યાં ચૂંટણી થઈ અને એની અંદર ભાજપનું મેન્ડેટ આપવા છતાં પણ ત્યાં કોંગ્રેસનો એક ઉમેદવાર જીતી જાય છે. મતલબ સાફ હતું કે સ્થાનિક કક્ષાએ જે ઉકળતો ચરુ છે એ ચરમસીમાએ પહોંચી ચૂકે છે, તો જ કમલમથી જે મેન્ડેટ આવ્યું હોય એ મેન્ડેટનું ઉલ્લંઘન કઈ રીતે થાય, એ સંપૂર્ણ જવાબદારી જે છે ભીખાજી ઠાકોરની હતી. છતાં એ તમામ ડેમેજ કંટ્રોલ કરવામાં નિષ્ફળ રહ્યા. સ્વાભાવિક છે, જે જવાબદારીમાં નિષ્ફળ રહ્યા તો પાર્ટીને અથવા તો હાઈકમાન્ડને, ભાજપને એવું લાગ્યું હશે કે આ વ્યક્તિ જેના ઉપર તેઓ સંપૂર્ણ વિશ્વાસ મૂકી રહ્યા છે કદાચ એ એમાં સફળ નહીં થાય. એ સિવાય તુષાર ચૌધરીને જે રીતે કોંગ્રેસે ત્યાં ઉતાર્યા છે આદિવાસી ચહેરા તરીકે, તુષાર ચૌધરીના પિતા પણ એ વિસ્તારોમાં કામ કરી ચૂક્યા છે અને આદિવાસી તરીકે જ્યારે વિધાનસભા તેઓ લડ્યા ત્યારે બધાને ખબર હતી કે ત્યાં એમના માટે મુશ્કેલી થઈ શકે છે, પણ એમના પિતાએ જે આંબા રોપ્યા હતા એનો લાભ તેમને મળ્યો ને અત્યારે પણ તુષાર ચૌધરીનું જે દબદબો છે તે યથાવત છે અને તે ટક્કર ત્યાં આપી શકે છે. ભાજપને સ્પષ્ટપણે ખબર છે કે જો તુષાર ચૌધરીનો તમને તોડ ગોતવો પડે તો કોઈ આદિવાસી નેતા ગોતવો પડે. આમ તો વિવાદ થયો હતો કે ભીખાજી ઠાકોર જે છે એ આદિવાસી ડામોર છે કે પછી ઠાકોર છે, એ ઓબીસી છે, એ તમામ પ્રકારના વિવાદો થયા હતા. પાછળથી આ વિવાદ વધુ તૂલ ન પકડે અથવા તો કાલ ઉઠીને વિપક્ષ એને મુદ્દો ન બનાવી લે એ વાતનું ધ્યાન રાખીને આ સમગ્ર વાત કહેવામાં આવી હશે, એમને સૂચના આપી દેવામાં આવી હશે કે તેઓ સ્વેચ્છાએ ના પાડી દે, કારણ કે અચાનક એક જ દિવસમાં બે બે વસ્તુઓ થવી. સૂત્રો એવું પણ કહે છે અથવા તો જે ચર્ચા અત્યારે ચાલી રહી છે જે કે હજુ પણ કેટલાક નામો એમાં રેખાબેન ચૌધરી બનાસકાંઠા છે એમનું નામ પણ સામે આવી રહ્યું છે કે કદાચ એ ગેનીબેન સામે નબળા સાબિત થઈ રહ્યા છે જે રીતે પ્રચાર અભિયાન ચાલી રહ્યું છે. મિતેશ પટેલની વાત કાલે જે રીતે ઉઠી હતી એ પણ કદાચ એનું કોઈ શિફ્ટ કરવામાં આવે અથવા તો કોઈ બીજી જગ્યાએથી એમને ઉતારવામાં આવે, એટલે તમામ વસ્તુઓ થઈ રહી છે. પણ પહેલી વખત ભાજપની અંદર હું જોઈ રહ્યો છું ધ્વનિ કે નામો જે છે આવી રીતે સેટબેક કરવામાં આવી રહ્યા અથવા તો જાતે, હા, ચૂંટણી ન થઈ હોય, નામો જાહેર ન થયા હોય અને લોકોએ નીતિનભાઈ જેવા લોકોએ કહી દીધું હોય સામેથી કે મારે ચૂંટણી નથી લડવી, એવી જ રીતે કુંવરજી બાવળિયાએ કીધું કે મારે ચૂંટણી નથી લડવી. ખાસ કરીને ભાજપમાં જ્યારે લહેરની વાત થતી હોય અને અબકી બાર 400ની પાર અને ભાજપ પોતાની હાથે 370 જીતવાની વાત કરતી હોય અને ગુજરાતમાં 5 લાખ લીડથી જીતવાની વાત કરતી હોય. અને મોટી વાત એ છે ભાજપ માટે રણનીતિમાં ધ્વનિ કે ઇલેક્શન જાહેર થયા નહોતા એની પહેલાથી જેપી નડ્ડા, અમિત શાહ તમામ લોકો અહીંયા આવીને મધ્યસ્થ કાર્યાલયોનું ઉદઘાટન કરતા હતા કે નામ કોઈ પણ હોય તમે ભાજપને જોઈને મત આપજો, તમે વડાપ્રધાનને જોઈને મત આપજો, વિશ્વગુરુ બની રહ્યું છે ભારત, એને જોઈને મત આપજો, એ તમામ વસ્તુઓ કહેવામાં આવી હતી. તો સવાલ એ થાય છે કે જો આટલી મોટી કવાયત થવા છતાં પણ જો આ બે વ્યક્તિઓ, હજુ તો બે આવ્યા છે, હજુ કેટલા નામો તો જે ફોર્મ ભરતા પહેલા કેટલા નામો બદલાશે એ ખબર નથી. પણ સવાલ એ છે કે જો આ થતું હોય તો એક વિપક્ષના હાથે મોટો મુદ્દો છે કે શું ભાજપ સેટબેક થઈ રહી છે, ભાજપને પોતાના ઉમેદવારો પર વિશ્વાસ નથી કે વડાપ્રધાન ચહેરા, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો છે એના ઉપર વિશ્વાસ નથી કે આવી રીતે સંગઠનના દબાણમાં કે સ્થાનિક જે વિવાદની અંદર તેઓ બદલી રહ્યા છે. કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ વ્યક્તિ છે, જો તે જે વ્યક્તિને વિશ્વાસ થઈ જાય કે એને બદલવા જેવું નથી. ખેડૂત આંદોલન સમયે તમને ખ્યાલ હોય તો ઉત્તર પ્રદેશમાં લખીમપુરમાં રાજેશ ટેની, રાજેશ મિશ્રા જે ગૃહ રાજ્યમંત્રી હતા, એમના પુત્રો પર આરોપ હતો કે તેમણે થારથી 5 ખેડૂતોને એક્શન કરીને મારી નાખ્યા હતા, છતાં પણ એમણે ગૃહ રાજ્યમંત્રી રહેવા દીધું હતું. એ સિવાય પહેલવાન દીકરીઓએ જે રીતે પહેલવાનોએ, મહિલા પહેલવાનો જે રીતે સમગ્ર આંદોલન કર્યું, છતાં બ્રિજભૂષણ શરણને ન તો સસ્પેન્ડ કરવામાં આવ્યો, છતાં પાર્ટી તેમની સાથે રહી.
જી
તો પછી એવું તો કેવું થઈ રહ્યું છે કે તમામ લોકો જાતે આઈને કહી રહ્યા છે કે અંતર આત્મા જાગી છે કે જે પણ હોય એમ તમામ વસ્તુઓ.
જી બિલકુલ. જી
ધ્વનિ.
જી બિલકુલ, આભાર અનિલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ વિકટ એટલા માટે જોવા મળી રહી છે કારણ કે વડોદરાથી રંજનબેન ભટ્ટ બાદ હવે કહી શકાય કે સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરે પોતે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે જે આંતરિક વિખવાદ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે તે હવે ધીમે ધીમે સપાટી પર આવી રહ્યો હોય તેને આપણે નકારી શકીએ તેમ નથી. બુલેટિનમાં અત્યારે બસ આટલું. અને અપડેટ્સ માટે આપ જોતા રહો GSTV news. નમસ્કાર.